બોલો, સો મહિનાથી મારા ઘીરે નળનું પાણી નથી આવ્યું અને હું એક મહિનાથી તો નાહ્યો નથી. આખા ગામમાં બધે ઘીરે ઘીરે નળ આવે અને મારા ઘીરે જ નળ ન આવે. બોલો, પાણીના શું કરું? આ મારા બાપાને કાંઈ પડી છે? બોલો, કેવા નિરાતે હુતા છે. લાય મારા બાપાને જગાડવા જ મને. એ બાપા, ઊભો થા.
હું છું બટા?
શું શું થયું? આપણા ઘીરે સો મહિનાથી નળમાં પાણી નથી આવતું અને હું એક મહિનાથી નાહ્યો નથી. તે સરપંચના ઘીરે જઈને કયો કે અમારા ઘીરે સો મહિનાથી પાણી નથી આવતું એમ.
એ બટા, આપણું ઘર હે સડામાં, આપણા ઘરે પાણી નો આવે.
પણ સરપંચને જઈને એમ કયો ને તો પછી આખા ગામમાં બધે પાણી આવે, પણ આપણા ઘીરે એક જ નહીં થવું. એમ કયો કે અમારા ઘીરે પાણી નથી આવતું, કઈ નળ ચેક માંડો હરખા.
બટા, સરપંચના ઘરે હું નથી જવાનો હો.
બોલો, આ મારા બાપાનું શું કરવું છે? બોલો, મારા બાપા તો આવા ના આવ્યા, નક્કી મારે જ જવું પડશે. લાય સરપંચ પાસે મને જવા દે, લાય જવું એકદમ.
હા બાપા, ઓલા ટપુ કાકા નો રહ્યા ઈ તમારા વખાણ કેટલા કરતા હતા ખબર હે? વાત જવા દ્યો.
હા,
અરે તમે એના ઘર પાસે પાણી આમ જો પોગાડ્યું ને તે એમ કહેતા હતા કે આજ દી સુધીમાં એટલું પાણી તમારે કોઈ દી ન આવ્યું, નળ આવે ફૂલે ફૂલ,
તે એમ વાત છે બટા. તારો બાપો સરપંચમાં આવ્યો પછી કેવા ગામમાં નર આવે હે?
ઘીરે ઘીરે.
એમ વાત છે, કોઈને કઈ લોચો નથી. બોલ
સાચી વાત છે.
સરપંચ ક્યાં ગયો?
શું છે એલા, બોલ ને.
તો હું શું કહું સરપંચ, સો મહિનાથી મારા ઘીરે નળ નથી આવ્યા અને હું એક મહિને જ નાહ્યો નથી.
તારો બાપ આખા ગામમાં નર આવે હે અને તું કહેશ કે મારા ઘર સો મહિના નર નથી આયા. તું એક મહિના નો નાયો હોય તો ગામના આવેડા ના આયા ને.
તે ગામના વેળે કોણ નવા જાય? ત્યાં બહાર ના થાય, ત્યાં શરમ ન થાય સરપંચ?
મારો દીકરો આમ તો જો, તારા ઘરે ભલામણા ક્યાંથી નર આવે? તારું ઘર જ સડામાં છે, અહીંયા કોઈ દી નર આવે?
તે તમને ગામ ધણી શું કામ બનાવ્યો છે? તે મારા ઘીરે ઢાળ કરી દે એટલે મારા ઘીરે પાણી આવે.
તારો બાપ દાર ગામમાં હોય, કઈ હવ હવના ઘરે ન કરી દે કોઈ.
તે તને ગામ ધણી શું કામ બનાવ્યો છે? આમ તો મેં નથી બનાવ્યો સરપંચ.
મારો દીકરો આમ તો જો આ કેટલું બોલે છે.
એ માપે હો, મારું ઘર છે, શાંતિથી વાત કર.
તે ભલે ને તમારું ઘર હોય તે માપે જ બોલું છું, એમાં કાંઈ ઉતાવળું બોલતો નથી તમ તારું.
લે એ આ એમને માને ખખેરવાને
તારી જાતના હામો થાસ, હામો સરપંચ ને હામો થાસ. કેને બોલું, કેને બોલું?
ઘટો મારીને ધક્કા મારી
જોઈ લઈશ સરપંચ, હું તને જોઈ લઈશ.
જાને હવે નકન
ભાઈ ગઈ મારું દીકરું લે મને કહે મારા ઘરે નર નથી આવતા. નર તો આવે હે, પણ એનું ઘર સડામાં પડે છે એટલી.
કેમ દીધી સડે નહીં ને પાણી.
હા,
ડોલ ભરીને નાઈ લેતું હોય.
બોલો, મારા ઘરે મેં કીધું નળ નથી આવતા, ત્યાં તો હું સરપંચ ને કહેવા ગયો ને ત્યાં સરપંચ છે અને માણાએ મને તો હરખાઈનો માર્યો. બોલો, આ કુસકા ઉભા રહ્યો તો આ ધાર્યું લઈને ક્યાં જાઓ?
એટલે હું મારી વાડીએ જાઉં છું બાવર કાપવા.
તો ઘડીક તમારે ધાર્યું દો ને, મારે જોઈ હે.
એટલે પણ હું તારે દાંતણ કાપવા જવું છે?
હા,
હાલે તો પણ સાંજે દઈ દેજે મારી ઘરે આવી.
અરે ઓ દઈ જાય, તમ તાર જાઓ. હવે જો આમ જો ગામમાં જાય અને ઓલી લાઈન કાપી નાખું ને એટલે આખું ગામ જો પાણી વગરનું. અને જો નો લાઈન કાપું ને તો તો મારા નામ બાબુ ને ખબર. જવા દે હવે મને ગામમાં, લાય આ ધાર્યું લઈ. ભલે સરપંચ પાણી વગરનો રહ્યો એની ખબર પડશે. લાય મને જવા દે ગામની મોટરે. હવે જો આ લાઈન કાપી નો નાખું ને તો તમે જો મારા નામ બાબુ નહીં. પછી લાઈટ અને મોટર અને બધું પછી ભલે ડારમાં વ્યૂ જતું હોય, પછી ભલે આખું ગામ પાણી વગરનું થાય, તો જ મને મજા આવે. કોણ કહેવાય ખબર? બાબુ કહેવાય, બાબુ. લાય હવે લાઈન મને કાપવા દે.
ઓય, તારી માને આ ગામની મોટરે શું કરે?
અરે લાઈન કાપું છું ડોશી, નથી દેખાતું? મારા ઘીરે પાણી નથી આવતું ને એટલે લાઈન કાપીને ડારમાં નાખી દેવી છે.
તારી માને એવું ન કરાય.
અરે એવું જ કરવું છે ડોશી.
તારી માને તારા ઘીરે પાણી ન આવતું હોય તો શું આખા ગામનું પાણી બંધ કરવું હોય તારે?
અરે આખા ગામનું પાણી બંધ કરી દઉં તો જ મને મજા આવે, નકર મજા જ ન આવે ડોશી.
તારી માને તું મને નથી હારતો ને, પણ આમ જો હમણે આખા ગામને જઈને કહું તારું ત્યારે તને ખબર પડશે મારા રોયા.
અરે ડોશી, તારે જીને કેવું હોય ને કહે ને જાને, ખાખરો ફક ફક કરતી આવે ધોડી આવી, આમ નીકળ ને એક ધાર્યું ઠોકી તો થઈ જાય લાંબી ને આમ નીકળ સાઈન મેની.
તારી મને જે જે તું રીજે.
ભાઈ ભાઈ જાને ખાખરો ફક ફક કરતી આવે ધોડી આવે તો મારી ભાઈ. હવે જો ગામનાની ખબર પડશે. લાયા લાઈન કાપી નાખું ને એટલે ડારમાં વહી જાય મોટર ને લાઈન બધું. લાય કાપવા દે.
હાંભળો ગામના, હાંભળો બધા, ઘીરે ઘીરે થી અહીંયા આવી આવો. હું તમને બધાને એક વાત કરું. એ ગામના ગાય ગાય મરો, ક્યાં મરી ગયા બધા?
લઈ રાયડું કોણ નાખે? હે?
ઈ ખબર કોક રાયડું તો નાખે જ છે હો.
હા, ક્યાર ના રાયડું નાખે?
હમ.
સરપંચ ને બોલે તો.
લે સરપંચ, એ આવજો.
આ શું છે? કઈ થયું?
હા, કોક રાયડું નાખે છે.
હે? એટલે હા નહીં, હાલો અહીંયા, હાલો કાંઈ હાલો.
એ ગામના ગાય ગાય આયા મરો, ક્યાં મરી ગયા બધા? એ લાલિયા, એ સવિતા, ગાય ગા આયા હાલો સરપંચ, હાલો ગાય ગા.
એ કંકુમાં શું થયું?
રે ઘડી સરપંચ ને આવવા દે.
શું રાડ્યું નાખે? શું થયું?
અરે હું તમને શું વાત કરું, ઓલો આપણા ગામનો બાબલો શું કરે હે તમને ખબર છે?
ના, શું કરે?
અરે આપણા ગામનો ઓલો ડાયર રહ્યો ને, ત્યાં મારો રોયો લાઈન કાપે હે.
પાણીની લાઈન?
હા,
મહણિયો આમ તો જો, એ જોયું ને મારા દીકરાને એમ આપણે એમ કીધું કે તારું ઘર સડામાં છે, તારા ઓલે નર નહીં આવે, તો મારો દીકરો આખા ગામની લાઈન કાપે છે, કોઈને પાણી નથી દેવું. હાલો હાલો, આ તો એમ જો એના ટાંગા ભાંગી નાખવા હે, એ હશે ક્યાં?
અત્યારે તો એને ઘીરે દેશીએ.
હાલો હાલો, અહીંયા જાવું. હાલો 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 હાલો, મારો દીકરો કેવો ઉઠ્યા છે.
ઓલી મોટર રે એ તો મેં ડારમાં નાખી દીધી. હવે તો આખું ગામ સમજો પાણી વગરનું થઈ ગયું. હવે મને મજા આવી. એ તો બધું ઠીક, પણ મારી બેટી સરપંચને ખબર પડી ગઈ છે. સરપંચ તો મારો બેટો આવવાનો તો છે હો. હવે ક્યાં શાક હતા તો ક્યાં હતા ક્યાં હતા? હા, આ ખાટલા નીચે ગરી જાવ ને એટલે એવડાય કોઈને હું જડવું જ નહીં. લાય કરવા દે મને ખાટલા નીચે કહીએ કા.
હાલો હાલો હાલો, મારો દીકરો મહણિયો બાબલો ઘરે જ આવ્યો હશે. મારો દીકરો છે દેખાતો નથી. એ ઘરમાં જોવો, ઓલું ટીપણું પડ્યું ત્યાં જોવો, એમાં કઈ હંતાણો નથી ને? ઓ તારી જાતના મહણિયા બાબલા ક્યાં હો તું? બારો નીકળ. એ બાટિયા બાબા ઊભો થા, તારો છોકરો ક્યાં?
ઈ તો મને ન ખબર.
લે કે મને નથી ખબર. તારા છોકરા કેવા કાંડ કર્યા તને ખબર હે?
કાં હું થયું?
અંદર તો ચાય નથી.
નથી ના. મારો દીકરો ક્યાં મરી ગયો બોલો? તારી જાતના તારા છોકરા એમ જો ગામની લાઈન કાપી નાખી.
સરપંચ આયા હે, બહાર નીકળ, બહાર નીકળ.
હે તારી જાતના મહણિયા બાબલા, તારા ઘરે નર નથી આવતા એટલે તે ગામની લાઈન કાપી નાખી. હે ઓય, આને ધોકાવો ધોકાવો, મારો મારો.
એ રેવા દો, રેવા દો, રેવા દો મારા છોકરાને.
લે કે રેવા દો રેવા દો.
હવે હવે જે થયું એ એમ જો એના હાથની હું ભૂલ માગું.
તું ભૂલ માંગીશ?
હા,
તું ઓલી લાઈન કાપી નો ખર્ચો આપીશ? હે
એટલા તો હે ને પછી કટકે કટકે હું દઈ દઈશ.
લે કે કટકે કટકે હું દઈ દે, તારી મને એમ હાલે? તમારી જાતના આજથી એમ જોવો, તમે આ ગામ બહાર વઈ જાવ, આ ગામમાં કોઈ આવતા નહીં, તમને ગામ બહાર હું મેકું જાવ. હાલો
હવે સરપંચ જવા દો ને, જે થયું એ હું ભૂલ માગું.
જાવા વાની,
અને દાબો મારા દીકરા મારા એમ નહીં દાબો એને.
મારો મારો, ભાગો. હાલો હાલો, એ આપણે બીજી લાઈન નાખો. હાલો.